हमारे जो vadinath दादा की जो कृपा થઈ છે, बहुत अच्छा है, बहुत बढ़िया है। मोदी आया, एक हमारो भगवान છે ये।
એમનો હર્ષનાદ બતાવે છે, એમની ખુશી વ્યક્ત કરી રહ્યા છે સૌ જનતા જનાર્દન. આ ભવ્ય આગમન અને ભવ્ય સ્વાગત માનનીય વડાપ્રધાન શ્રીનું. બોલો vadinath Mahadev. આજે આપણા સૌ માટે પરમ સૌભાગ્યની વાત છે કે vadinath mandir જે સદીઓથી સૌની શ્રીનો.
દત્તાત્રેય કી. કેમ છો બધા? ઘણા ઘણા બધા જૂના જોગીના દર્શન કરવા મળ્યા, જૂના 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 સાથીઓના દર્શન કરવા મળ્યા. આજે વાળીનાથે વટ પાડી દીધો. vadinath પહેલા પણ આવ્યો છું, અનેક વાર આવ્યો છું, પરંતુ આજે તો રોનક જ કઈ ઓર છે. અને દુનિયામાં ગમે તેટલા સ્વાગત થતા હોય, સન્માન થતા હોય, પણ ઘરે જ્યારે થાય ને ત્યારે આનંદ ઓર હોય છે. मैं आप सभी का अभिनंदन करता हूं। साथियों, भारत की विकास यात्रा में एक अद्भुत कालखंड है।